ગુજરાતમાં ભર ઉનાળે માવઠાની શરૂઆત થઈ છે. 14, 15 અને 16 તારીખને લઈને હવામાન નિષ્ણાંત paresh goswami દ્વારા મોટી આગાહી કરવામાં આવી છે, જેમાં મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં કયા કયા જિલ્લાઓ વરસાદથી પ્રભાવિત રહેવાના છે તેને લઈને તેમણે વાત જણાવી છે. શું કહી રહ્યા છે paresh goswami, ક્યાં કેવો વરસાદ રહેવાનો છે તે વિશે વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગઈકાલે અમદાવાદ સહિત ગુજરાતના મોટાભાગના જિલ્લાઓમાં વાતાવરણમાં અચાનક પલટો જોવા મળ્યો હતો. કેટલાક જિલ્લાઓમાં તો ધોધમાર વરસાદ વરસ્યો હતો, જ્યાં ચારે બાજુ પાણી જ પાણી જોવા મળ્યો હતો. કેટલાક જિલ્લાઓમાં કરા સાથે વરસાદ પણ વરસ્યો હતો. ત્યારે અમદાવાદમાં કાલે ઝરમર વરસાદ થયો હતો અને ભારે પવન પણ ફૂંકાયા હતા. આને લઈને હવે કયા જિલ્લાઓમાં કયો વરસાદ રહેવાનો છે તેને લઈને હવામાન નિષ્ણાંત paresh goswami દ્વારા આગાહી કરવામાં આવી છે, જેમાં મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છ, દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં, ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં કેવો વરસાદ રહેશે તેના વિશે તેઓ આગાહી આપી રહ્યા છે અને આજે 14 અને 15 તારીખે વરસાદ પોતાની તીવ્રતા વધારશે તેવી વાત પણ તેમના દ્વારા કહેવામાં આવી રહી છે. પહેલાં તો Paresh Goswamiએ શું આગાહી કરી છે, શું તેમનું અનુમાન છે તે સાંભળી લો.
છે. 14 તારીખથી હજી વરસાદની તીવ્રતામાં વધારો છે. 14 અને 15 તારીખે 2 દિવસ સુધી વરસાદની તીવ્રતામાં વધારો જોવા મળશે. હવે જે મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર બોર્ડર લાગુ વિસ્તારો છે, એટલે કે જે છોટાઉદેપુર હોય, રાજપીપળા હોય અથવા તો ડાંગ, આહવા જેવા વિસ્તારો છે, દક્ષિણ ગુજરાતના સુરત, વલસાડ, વાપી, નવસારી જેવા વિસ્તારો છે, આ વિસ્તારોમાં આવતીકાલે 14 તારીખે બપોર બાદથી વરસાદની માત્રામાં તીવ્રતામાં ઘટાડો નોંધાશે. પણ જે ધીમે ધીમે ઉત્તર પશ્ચિમ તરફ આ સિસ્ટમ ખસી રહી છે, જેને કારણે સૌરાષ્ટ્ર, કચ્છ, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાત આ તમામ ભાગો છે, એટલે કહી શકાય કે જે આપણે રાજસ્થાન બોર્ડરથી લઈ અને દક્ષિણની અંદર અરબ સાગર સુધી આ તમામ ઉભે ઊભા પટ્ટાની અંદર વરસાદની તીવ્રતામાં વધારો જોવા મળશે. આ જે 3 દિવસ સુધી વરસાદ જોવા મળવાના છે, જેમાં સૌરાષ્ટ્રની અંદર બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, રાજકોટ, સુરેન્દ્રનગર, મોરબીના કોઈ વિસ્તારો છે, દ્વારકા, પોરબંદર અને જામનગર જેવા વિસ્તારો છે, કચ્છના રાપર અને કચ્છના દરિયાઈ કાંઠાના તમામ વિસ્તારો છે, મધ્ય ગુજરાતના અમદાવાદ, ગાંધીનગર જેવા વિસ્તારો છે, અથવા તો અરવલ્લી અને સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ, મહેસાણા જેવા વિસ્તારો છે. એટલે ગુજરાતના મોટા ભાગના વિસ્તારો આવી જશે. તમામ વિસ્તારોની અંદર 14, 15 અને 16, એમાં પણ ખાસ કરીને 14 અને 15 તારીખ એમ 2 દિવસ સુધી વરસાદની તીવ્રતા વધારે રહેશે. ખાસ કરીને થંડરસ્ટોર્મ એક્ટિવિટી થઈ રહી છે, એટલે જે જે વિસ્તારોમાં વરસાદ પડશે એ વિસ્તારોની અંદર ગાજવીજનું પ્રમાણ વધારે રહેશે અને ભારે પવન સાથે વરસાદ પડવાનો છે.
જ્યારે પણ જે વિસ્તારોની અંદર વરસાદ પડતો હશે ત્યાં પવનની સ્પીડ છે એ 45થી લઈને 65 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે જોવા મળે તેવું એક અનુમાન છે. એટલે ભારે પવન ફૂંકાતો હોય જેને કારણે વૃક્ષો ધરાશાય થાય, વૃક્ષોની ડાળીઓ પડે, એ સાથે વીજ પોલ ધરાશાય થતા હોય છે, કોઈ છપરા ઉડીને આવતા હોય છે. એટલે લોકોએ સાવચેતી રાખવી છે, ખુલ્લા વાહનમાં અથવા તો બિનજરૂરી બહાર ન નીકળવું.
આ હતા હવામાન નિષ્ણાંત Paresh Goswami. તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે મહારાષ્ટ્રમાં એક સિસ્ટમ સક્રિય થઈ છે અને તેના જ કારણે આ વરસાદ છે તે હવે ભર ઉનાળે માવઠામાં પરિવર્તિત થયું છે અને 14, 15, 16 આ 3 દિવસે વરસાદ છે તે અલગ અલગ જિલ્લાઓમાં વરસવાનો છે. જેમાં મધ્ય ગુજરાતની વાત કરીએ તો અમદાવાદ, ગાંધીનગર જેવા જિલ્લાઓ છે ત્યાં વરસાદ રહેવાનો છે. સૌરાષ્ટ્રની વાત કરીએ અમરેલી, બોટાદ, ભાવનગર જેવા અલગ અલગ જે જિલ્લાઓ છે ત્યાં વરસાદનું પ્રમાણ રહેવાનું છે. કચ્છમાં રાપરમાં વરસાદ છે તે વરસશે. ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા હોય, સાબરકાંઠા હોય તે જિલ્લાઓમાં વરસાદ વરસવાની જે આગાહી છે તે Paresh Goswami દ્વારા કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો નવસારી છે, સુરત છે અને તેના આસપાસના જે જિલ્લાઓ આવેલા છે ત્યાં પણ સારો એવા વરસાદ વરસી શકે છે. આને લઈને આજે 3 દિવસ છે તે ખૂબ જ મહત્ત્વના રહેવાના છે અને ખાસ કરીને 14 અને 15 તારીખે જે Paresh Goswami દ્વારા કહી રહ્યા છે કે આ દિવસોમાં વરસાદ પોતાની તીવ્રતા વધારશે, તેના કારણે જગતનો તાત ફરી એકવાર ચિંતિત બન્યો છે. જી હા, આ સિઝન છે કેરીની. કેરી આ મોટા પ્રમાણમાં ખેડૂતો દ્વારા કેરીનું વાવેતર કરવામાં આવતું હોય છે, પરંતુ ગત વર્ષની જેમ આ વર્ષે પણ ઉનાળામાં માવઠું પડતા હવે ક્યાંક ને ક્યાંક ખેડૂતો પણ ચિંતામાં જોવા મળી રહ્યા છે, કેમ કે કેરીના પાકને વરસાદના કારણે મોટા પ્રમાણમાં નુકસાનીનો સામનો કરવો પડતો હોય છે. અને આને જ લઈને જોકે હાલ જે ગરમી પડી રહી છે, મોટા ભાગે કાળઝાળ ગરમીના કારણે લોકો ત્રાહિમામ પોકારી ગયા છે, તેના કારણે વરસાદ પડ્યો છે, તેનાથી લોકોને ગરમીથી થોડીક રાહત મળી છે. પરંતુ હવે જોવાનું રહ્યું કે આગામી સમયમાં માવઠું છે તે કેટલું વરસે છે અને હજી કેટલી રાહત લોકોને મળે છે અને વાતાવરણમાં કેવા પરિવર્તનો આવે છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા જ wether update સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.